સુરતના લિંબાયતમાં ક્લાસીસ ચલાવવાના નરાધમ શેતાન શિક્ષકે સગીરાને વહેલા ટ્યુશન ને બોલાવી ડબલા કર્યા હોવાના બનાવ સામે આવ્યો છે હાલ નરાધમ શિક્ષકની ધરપકડ કરાઈ છે સુરતમાં શેતાન ટ્યુશન શિક્ષકો દ્વારા યૌન શિક્ષોષણ કરાયું હોવાનું સામે આવ્યું છે જે અંગે વિદ્યાર્થીની પરિવારમાં જાણ કરાતા લિંબાયત પોલીસ મથકે ફરિયાદ કરાઈ હતી હાલ તો લિંબાયત પોલીસ આરોપી શિક્ષક લલિત સોનાની ધરપકડ કરી છે સુરત શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવ બન્યો હતો આ બનાવનો અનુસંધાને જે બેન છે એને આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે જે પંદર વર્ષ ને પાંચ મહિનાની છે એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી એ કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પહેલાં એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એણે થોડીક એમના સાથે છેડકાની કરી હતી છેડકાની કર્યા પહેલા પણ અગાઉ પણ આવો જ પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારની દીકરી એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એણે દીકરી સાથે બારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચર એને જણાવ્યું કે તું કોમર્સ રાખ હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આ દીકરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યું આ ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને એક બીજી એની સાથે આ ઘટના બની છે એ જે ટીચર પાસે ભણવા જતી હતી અને એને એને પહેલાં તો મિસગાઈડ કર્યું અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવી પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવી અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે એનીમાં નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી દહાં છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવે છે અને આગળની જે કાર્યવાહી હોય આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના અનુસંધાને પણ જે પણ એવિડન્સ મળશે એ બધું આગળની કાર્યવાહી કરીશું